ઉનાળામાં રાત્રિ સમયે ક્રિકેટ રમવાનો ક્રેઝ ગુજરાતમાં મોટા પાયે વધી રહ્યો છે. મહાનગર હોય કે પછી શહેર અને હવે તો ગામડાઓમાં પણ રાત્રિ સમયે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. તેનો લુત્ફ અને લહાવો ઉઠાવવા હવે ખેલાડીઓની સાથે પ્રેક્ષકો પણ ગેલા થયા છે. વધુમાં સરકારના અલગ વિભાગો અને પ્રજામાંથી અલગ અલગ સમુદાયો પણ રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યા છે. ત્યારે ગોધરાના દાઉદી વ્હોરા સમાજ દ્વારા પણ રાત્રિ સમયે ગલી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અનોખા નિયમો અને અલગ ક્રિકેટના સંસાધનો સાથે યોજવામાં આવેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટની ગતરોજ ફાઇનલ મેચ પણ રમાઈ હતી, જેમાં પંદર ટીમોને પરાજિત કરીને સોળમી ટીમ તરીકે તૈયબી ઇલેવન ફાઇનલ મેચના વિજેતા બન્યા હતા. આ ફાઇનલ મેચમાં દાઉદી વોરા સમાજના આમિલ સાહેબે ટોસ ઉછાળીને ફાઇનલ મેચની શરૂઆત કરાવી હતી. વધુમાં રસપ્રદ આ ટુર્નામેન્ટ ટેનિસ બોલ અને પ્લાસ્ટિકના મજબૂત બેટથી રમાડવામાં આવી હતી, જેના નિયમો પણ અનોખા અને રસ પ્રમાણે તેવા હતા. નિયમોમાં છેલ્લા ઓવરમાં એક રનના ડબલ રન ગણવાના અને સતત બે બોલમાં બે વિકેટ એટલે કે બેટિંગ ટીમના દસ રન કપાત અને આવા અલગ અને અનોખા નિયમ સાથે આ ગલી ક્રિકેટ ટુર્નામેન્ટ કરવામાં આવી હતી. પ્રેક્ષકોનો ભરાવો અને વિશાળ સ્ક્રીન પર લાઈવ મેચના દ્રશ્યોએ એક અનોખી રમઝટ જમાવી હતી. આઠ વર્ષથી રમાડતી આ ટુર્નામેન્ટ હવે સમુદાયમાંથી બહાર આવીને ગોધરા લેવલે રમાશે તેવી આયોજકોએ વાત કરી હતી.
પૂરા સમાજના તોલોબાઉલ કુલ્લિયાતુલ મોમિનૂન, જે અમારું કમિટી છે, અમે આઠ વર્ષથી આ ક્રિકેટ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરીએ છીએ કે જેના અંદર સોળ ટીમ પાર્ટિસિપેટ થાય છે. ત્રણ દિવસની આ ટુર્નામેન્ટ હોય છે કે જેના અંદર બધા ખેલાડીઓ, એક ટીમના અંદર દસ ખેલાડી હોય છે, ટોટલ એકસો સાહીઠ ખેલાડી પાર્ટિસિપેટ થાય છે, જેમાં નાના બચ્ચાઓ પણ હોય છે, મીડિયમ એજના નવજવાન પણ હોય છે અને એક માણસ મોટી એજનો પણ હોય છે. એ રીતે એક બધી બેલેન્સ ટીમ ઓક્શન દ્વારા બનાવવામાં આવે છે, જેના અંદર દરેક ટીમના અંદર એક એક એના ઓનર હોય છે કે જે પોતાની ટીમ હોય છે અને ઓક્શનના અંદર એ લોકો પોતાની ટીમો માંગે છે. આ અમે ટુર્નામેન્ટ આઠ વર્ષથી ઓર્ગેનાઇઝ કરીએ છીએ કે જેના અંદર ઘણા ઇન્ટરેસ્ટિંગ રૂલથી અમે આ ટુર્નામેન્ટને રમાડીએ છીએ. આ ક્રિકેટની ટુર્નામેન્ટ ગલી ક્રિકેટ ટુર્નામેન્ટ નામથી અમે યોજીએ છીએ, જેના અંદર અલગ અલગ રૂલ્સ, જેમ કે લાસ્ટ ઓવરના અંદર ડબલ રન, જેટલા રન થાય એના ડબલ રન મળે. પછી એક વિકેટના પછી બીજી બોલે પણ વિકેટ પડી જાય કન્ટિન્યુઅસ વિકેટ પર તો માઇનસ દસ રન થઈ જાય અને એક ચોકા પછી ડાયરેક્ટ બીજો ચોકો મારે ડબલ બોલે તો એના અંદર પ્લસ પાંચ રન મળે છે બેટિંગ ટીમને. એવા ઇન્ટરેસ્ટિંગ રૂલથી અમે ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરીએ છીએ. પૂરા ગોધરાની જનતાથી નિવેદન છે કે અમારે આ સપોર્ટ કરે અને આ ટુર્નામેન્ટને અમે ગોધરા લેવલ પર રમાડીએ.